ખોટી મારી તારા ધર્મ માંડવામાં જશે તો હાલતી નહીં. 14 તો વાંહે પેલા હોર લેવા જો કલમ એક જ ઉપાડી અને ફાંફા છે બધા. ક્યારેક તમે આવે હાથ બેસી ગયો હોય. માતા મુમાં એની કરની દેવી આવીને એમ કે આ મારું 14 નું વેણ પણ ભાંગતી નહીં, આમાં 14 દે કે આ મારા 14. માતા જામડી આવીને 13 નો વધાવો દે કે આ મારા 13. માતા રાજભાઈ આ તું હવાની કર સોરી. હા દે 9 લે. ક્યાં લેવા 9 લેવા મને સારું મારી ક્યાં જાય છે તારું તો કઈ હું થવાનું નથી. દે 9. હા હા ક્યારેક ને ક્યારેક કે દે આ ભોપાલ. હમ સત્સંગમાં તો જો જોગા એવું છે, ખોટું દલવતી નથી. કરો ન કરો તમારા ભાવ બરોબર. આ તો તમે કર્યું ને આ બધું માતા છેડા કાલ જયારે બધા તારે તમે માંડવું નાખો તો પ્રેમથી નાખો તો ને આમાં કઈ માંડવા જેવું હતું નહીં. બધાને આ ઘા લઈને બરોબર વસૂલ પૂરી ગયા ક્યાં જશે તમે સારી તારી મરજી કીધું. કાલ માંડવાનું મુહૂર્ત દેવા ના આવી, કાલ મંડી થવા જારીમાં જઈને લાકડા હોળીને લઈને પૂરવા મંડી ભલી થા માણસ. પણ માતા રાજભાઈ ખતર નો વધાવો દે હજી. આ મારા 17. આમાં યાર જોતો રહ્યો.
હે હા ભરલે બની યુદાની રાજભાઈ હબાર ઈ તો ઉઠે બહીને છૂટો છોડ્યો, મારી ઉઠે બહીને છૂટો છોડ્યો. એ કે છે કેસરિયા નાગ રાજભાઈ, કે છે કેસરિયા નાગ. હો ઈ તો નાગદાલી તો નેત્રા માર્યા રાજભાઈ, તે તો નાગદાલી તો નેત્રા એ કરોડ કવિયું વાગ્યું ને બડી કડલા વાગ્યા. એ હાલો ને રાજભાઈ રમે જાજર ને દણકારે. મારો ધારાનો ધાર્યા ને મલકમાં બાપો બાપો મારો રકાલો મારો સાવણ કિયા મલકમાં કોઈ મલખાણી. મારો દેદાડા દેવી વાત માંડે, ગડુડી ડોસલી નો લઈને વાત માંડે. શોભા પેલો સૂર્યને ઉગવા દેવો હે, મને સાવન ને જગાડને. સૂર્ય પેલા સાવણ ઉગો તો વીર મારા સૂર્ય ઉગવાનો દવો. મને હતી રી, મને હતી રી જગાડવે.